ગયા વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં સત્તર એપ્રિલના દિવસે રામનવમી હતી. ગત વર્ષે રામનવમી પહેલાં જીરા બજારમાં મંદી સાથે વેપાર થઈ રહ્યો હતો અને રામનવમી પછી જીરા બજારની દિશા બદલાઈ અને જીરામાં તેજી સાથે વેપાર થયો અને રામનવમીથી જે તેજી ગયા વર્ષે શરૂ થઈ હતી એ એક મહિના સુધી સળંગ ચાલી હતી. હવે આ સિઝનની વાત કરીએ તો આ સિઝનમાં પણ રામનવમીથી જીરામાં એક નવી તેજીનો સંચાર થયો અને જીરાના ભાવ રોકેટ ગતિએ વધ્યા. જોકે એ તેજી આગળ વધે એ દરમિયાન જ બાંગ્લાદેશથી એક થોડી ચિંતા ઉપજાવે એવા સમાચાર આવ્યા અને એક રીતે તેજીને બ્રેક પણ લાગી છે. તો જીરા બજારની અત્યારની સ્થિતિ શું છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. જીરા બજારની આપણે વાત કરીએ એ પહેલાં એક મહત્ત્વની અપડેટ જે ખેડૂતો માટે આવી છે એ આપને જણાવી દઉં. તો ખેડૂતો માટે એક સારા સમાચાર છે. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસની ચોમાસું સિઝનમાં નર્મદા કેનાલમાં જે પાણી છોડવામાં આવે છે એ વહેલું છોડવામાં આવશે. આ સિઝનમાં ચોમાસું પાકો માટે પંદર મે બે હજાર પચીસથી નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવે છે. સામાન્ય રીતે પંદર જૂનથી આ પાણી છોડવામાં આવતું હોય છે. જોકે આ વર્ષે એક મહિનો વહેલું પાણી છોડવામાં આવશે. આથી જે આગોતરું વાવેતર કરે છે ખેડૂતો એમને આ સિંચાઈનો લાભ આ નિર્ણયના કારણે મળી રહેશે. સરકારનો એવો દાવો છે કે વહેલું પાણી છોડવાથી ગુજરાતના તેર લાખથી વધુ ખેડૂતોને સિંચાઈમાં આગોતરી સિંચાઈનો જે છે એ લાભ મળશે. તો હવે મિત્રો આપણે જીરા બજારની વાત કરીએ તો જીરા બજારને સમજતા પહેલાં શરૂઆતની અત્યાર સુધીની સ્થિતિને આપણે સમજીએ તો સામાન્ય રીતે એવું થતું હોય છે કે જીરાની સિઝન જ્યારે શરૂ થાય એટલે કે જે માર્ચ મહિનો છે એમાં ગુજરાતની આવકો વધારે હોય છે. ગુજરાતમાં જીરાનું હાર્વેસ્ટિંગ એટલે કે જીરાની કાપણી વહેલી થતી હોય છે અને શરૂઆતમાં ગુજરાતની આવકો વધારે હોય છે અને રામનવમી પછી ગુજરાતની આવકો થોડી ઘટે છે અને રાજસ્થાનની આવકો ધીરે ધીરે વધવા માંડે છે. તો આ વખતે પણ રામનવમી પૂરી થઈ પછી રાજસ્થાનની આવકો જે ગતિએ વધવી જોઈએ એ રીતે વધી નહીં. આથી રામનવમી બાદથી આપણને રોકેટ ગતિએ જીરાના ભાવમાં વધારો થતો જોવા મળ્યો અને જીરાના ભાવ સતત વધ્યા. રામનવમી પહેલાં પણ એટલે કે જે માર્ચ મહિનાનો જે છેલ્લું અઠવાડિયું હતું ત્યાંથી જીરામાં ધીરે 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 સુધારો થવાની શરૂઆત થઈ હતી. એપ્રિલની શરૂઆત થઈ એ પણ સુધારો થયો, પણ રામનવમી પછીના જે સોમ અને મંગળવાર છે એમાં રોકેટ ગતિએ સુધારો થયો. અને આમ આપણે બે સપ્તાહનો સરવાળો માંડીએ તો જીરાના ભાવમાં એક મણે સાતસો રૂપિયાનો વધારો નોંધાયો. આથી જે તેતાલીસોની સપાટીએ જે સારા જીરાના ભાવ હતા એ વધી અને એક સમયે પાંચ હજારની સપાટીએ આવી ગયા. જોકે બે ત્રણ દિવસની તેજી બાદ જીરામાં જે ખાસ કરીને વાયદા બજાર છે એમાં પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું અને લોકોએ પોતાનો પ્રોફિટ બુક કર્યો અને વેચવાલી જે છે એ વધારી. અને હાજર બજારમાં પણ ઘણા બધા એવા સ્ટોકિસ્ટ છે જેમને ચાર હજારની આસપાસ જ્યારે જીરું હતું ત્યારે જીરું ભર્યું હતું, એ સ્ટોકિસ્ટ પણ અહીંયા નફો બુક કરી અને એમના દ્વારા પણ વેચવાલીનું પ્રમાણ વધ્યું. આથી જીરા બજારમાં વેચવાલીના કારણે ઉપરના સ્તરેથી પછી ઘટાડો થતો જોવા મળ્યો અને અત્યારે જીરામાં સરેરાશ પિસ્તાલીસો રૂપિયાથી લઈ અને અડતાલીસો રૂપિયાની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. હવે આપણે ગઈ સિઝનને થોડી સમજીએ તો ગઈ સિઝનમાં પણ રામનવમીથી જીરા બજારમાં તેજીની શરૂઆત થઈ હતી અને એક મહિના સુધી એ તેજી ચાલી હતી, એટલે એક મહિનાથી પણ વધુ સમય સુધી, મારી ગણતરી છે ત્યાં સુધી પચીસ મે સુધી એ તેજી જે છે એ ચાલી હતી. હવે આ વખતે રામનવમીથી જીરામાં તેજીની શરૂઆત થઈ છે, તો આ તેજી કેટલી ચાલે છે એ કહેવું અત્યારે એક રીતે મુશ્કેલ છે. જે બે પરિબળો જે છે જીરાને સૌથી વધુ અસર કરી શકે છે, એક જે નિકાસનું પરિબળ છે. ગત સિઝનમાં પણ તમને ખબર હોય તો જુલાઈ મહિનામાં બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયું, આથી આપણે થોડા સમય માટે જે ભારતમાંથી બાંગ્લાદેશનો જે વેપાર હતો એ અટવાયો હતો ને એના કારણે જીરા બજારની તેજીને પણ એક રીતે અસર થઈ હતી ને જીરાના નિકાસના વેપારને પણ ટૂંકા ગાળા માટે એ સમયે અસર થઈ હતી. હવે આ વખતે શું સમાચાર આવ્યા છે બાંગ્લાદેશમાંથી? ભારત સરકારે થોડા દિવસ પહેલાં બાંગ્લાદેશને આપણે જે જમીન માર્ગનું એક્સેસ આપીએ છીએ, એટલે બાંગ્લાદેશ ઘણા ઘણી બધી પોતાની જે પેદાશો છે, ઘણા બધા પોતાના જે પ્રોડક્ટ છે એ ભારતના માર્ગેથી બીજા દેશોમાં એ મોકલે છે. તો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સંબંધો સતત બગડી રહ્યા છે. બાંગ્લાદેશના જે નેતા છે મોહમ્મદ યુનુસ, એમણે ચીનમાં જઈ અને ભારત વિરુદ્ધ નિવેદન આપ્યા છે. આથી ભારત સરકારે અત્યારે કડક વલણ બાંગ્લાદેશ સામે અપનાવ્યું છે અને એવો નિર્ણય લીધો છે કે હવેથી બાંગ્લાદેશની કોઈ પણ પ્રોડક્ટ ભારતમાંથી બીજા દેશમાં નહીં જાય. એટલે જે બાંગ્લાદેશને આપણે ફેસિલિટી આપી હતી આપણા પોર્ટ વાપરવાની કે આપણા એરપોર્ટ મારફતે કે આપણા જે આપણા જે જમીન માર્ગો છે ત્યાંથી બીજા દેશોમાં માલ મોકલવાની, એ ભારતે એની ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. આથી બાંગ્લાદેશની વિરુદ્ધ ભારતે આ જે છે એ નિર્ણય લીધો છે. જીરા બજારની આપણે વાત કરીએ તો જીરામાં બાંગ્લાદેશ એક મોટું ખરીદદાર છે. ભારતનું જીરું મુખ્યત્વે ચીનમાં અને બાંગ્લાદેશમાં મુખ્યત્વે મોટા પ્રમાણમાં જાય છે, આરબ દેશોમાં પણ જાય છે, પણ બાંગ્લાદેશ એક મહત્ત્વનું ખરીદદાર છે. આથી ભારતના આ નિર્ણયની સામે હવે બાંગ્લાદેશ સરકાર શું એનો રૂટ અપનાવે છે કે કઈ રીતે એનો વિરોધ કરે છે એ વસ્તુ મહત્ત્વની છે. અને બંને દેશો વચ્ચે જે વેપાર થોડા સમય માટે બંધ થયા, ફરી ચાલુ થયા, તો હવે પછી કેવી રીતે વેપાર ચાલે છે એ વસ્તુ અહીંયા મહત્ત્વની છે. પણ નિકાસના જે મોમેન્ટમ છે નિકાસનું એને ટૂંકા ગાળા માટે આ નિર્ણય જે છે એ અસર કરી શકે છે. બીજું જે મહત્ત્વનું પરિબળ છે રાજસ્થાનની આવકો. રાજસ્થાનની જે આવકો છે એ અત્યાર સુધી જેટલી થવી જોઈએ એટલી થઈ નથી. એના બે કારણો હોઈ શકે. એક તો નીચા ભાવે કદાચ ખેડૂતોને વેચવું ના હોય અને બીજું કારણ એ હોય કે ખરેખર ઉત્પાદન જ ઓછું થયું હોય. બંનેમાંથી ગમે તે કારણ હોય, પણ રાજસ્થાનની આવકોમાં જો પીક નહીં આવે તો બજારનું મોમેન્ટમ જે છે એ સારું જળવાઈ રહે છે. પણ જો વેચવાલી રાજસ્થાનની વધશે આવનારા દિવસોમાં તો બજારમાં અત્યારે જે સ્થિતિ છે એ સ્થિતિ એક રીતે જે એક રેન્જ બાઉન્ડ વેપાર થઈ રહ્યો છે એ સ્થિતિ વધારે જોવા મળે એવું વેપારીઓ જણાવી રહ્યા છે. પણ મિત્રો, અહીંયા આંકડાઓ કે સમાચાર જીરા બજારમાં કોઈ અસર નથી કરતા. આપણે પહેલાં પણ વાત કરી છે કે જીરું એક એવી કૃષિ પેદાશ છે કે જે માત્ર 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 અને માત્ર મોમેન્ટમના આધારે ચાલે છે. મોમેન્ટમ એટલે કે માનસિકતા. અહીંયા ઘણા બધા એવા મારા મિત્રો છે કે જે બે કે ત્રણ પેઢીથી એ જીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. હવે એમને તમે કદાચ એક મહિના પહેલાં કીધું હોય કે ભાઈ જીરું તમારે પાંચ હજાર થશે તો મોટાભાગના લોકો ના પાડત કે ભાઈ આ સિઝનમાં જીરું પાંચ હજાર નહીં થાય, પણ પંદર દિવસ વીસ દિવસમાં જ જીરા બજારની આખે આખી સ્થિતિ બદલાઈ ગઈ. તો અહીંયા મોટામાં મોટો નિષ્ણાત પેલો હોય પણ એ કોઈ પણ વેપારી અહીંયા એ જે જીરા બજારની માનસિકતા છે એને સીધી રીતે પકડી શકે એવી સ્થિતિમાં જ નથી, કારણ કે આ બજાર જે છે એ કંઈક અલગ જ રીતે દર વર્ષે ચાલતું હોય છે. તો આપના વિસ્તારમાં જીરાના ઉતારા કેવા છે અને જીરા બજાર, જીરાની ખેતી અંગે આપના શું અભિપ્રાય છે એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.